પશ્ચિમ બંગાળમાં થયેલા ઘટનાના પડઘા હવે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આવતીકાલને શનિવારથી 24 કલાક સુધી રાષ્ટ્રવ્યાપી હડતાલ પર જશે. તમામ પ્રકારની opd બંધ રાખવામાં આવશે, પરંતુ દર્દીઓને હાલાકી ન પડે તે માટે તમામ emergency સેવા ચાલુ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ahmedabad શહેરમાં ડોક્ટરો દ્વારા ભવ્ય rally કરવામાં આવશે. તો આ rally માં સમગ્ર ahmedabad ના 700 જેટલા ડોક્ટરો જોડાશે. સાંજે તમામ ડોક્ટરો ભેગા થઈને candelmarch પણ યોજાશે. ત્યારે મેડિકલ એસોસિએશનની 110 બ્રાન્ચમાં હડતાલ અને rally નું આયોજન કરી હ્યુમન ચેન અને candelmarch યોજવામાં આવશે. ત્યારે આ તમામ ખાનગી હોસ્પિટલમાં પણ opd સેવા બંધ રાખવામાં આવશે.
એક એલાન કર્યું છે કે આવતીકાલે સવારે 6 વાગ્યાથી લઈ અને 18 તારીખ સવારના 6 વાગ્યા સુધી દરેક ડૉક્ટર્સ જે એલોપેથિક ટ્રીટમેન્ટ કરી રહ્યા છે તેઓ તેમની opd અને પ્રોસિજર્સ, જેવો કે સર્જિકલ પ્લાન પ્રોસિજર્સ હોય, તેઓથી અળગા રહેશે. દરેક હોસ્પિટલમાં emergency સેવાઓ ચાલુ રહેશે. સાથે સાથે અમે કાલે ડૉક્ટરો આની સાથે અગાઉના અમારા કાર્યક્રમો પ્રમાણે સવારે એક રેલીનું આયોજન કરેલું છે. વોક જે અમે ગાંધીજીના સ્ટેચ્યુ સુધી જઈશું, ahmedabad મેડિકલ એસોસિએશનથી શરૂ કરી અને લગભગ 500થી 700 ડૉક્ટરો તેમાં જોડાશે અને સાંજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે, જેમાં જુનિયર ડૉક્ટર્સોની સાથે અમે લોકો બધા સિનિયર ડૉક્ટર્સ જોડાઈ અને એક હ્યુમન ચેઇન રચી અને કેન્ડલ માર્ચનું એક આયોજન કરેલું છે.
જે આ ઘટના થઈ કલકત્તા ખાતે, એની બહુ ઝડપી ફાસ્ટ ટ્રેકમાં ન્યાયિક તપાસ થાય, જે ગુનાહિત તત્વોની તાત્કાલિક એની ધરપકડ થાય અને એવો એક દાખલો બેસે, એક એવો પ્રસંગ થાય જેના થકી ભવિષ્યમાં આવા ઘટના doctor પ્રત્યે, દીકરી પ્રત્યે કે સમાજના કોઈ પણ વિશે ન થાય, એના માટે અમારી પહેલી ડિમાન્ડ છે કે આ પ્રસંગ માટેની તાત્કાલિક ન્યાયિક તપાસ થાય. અને બીજી અમારી એક ડિમાન્ડ આ જે છે કે જેમાં સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે કે જેમાં સમગ્ર હોસ્પિટલના વાતાવરણમાં doctor, nursing staff, paramedical staff, જે પણ કર્મચારીઓ હોય પોતે સારી રીતે, સ્વસ્થ રીતે, સુરક્ષા રીતે પોતાનું કામ કરી શકે, એના માટેની અમારી સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવા માટેની સેન્ટ્રલ ગવર્મેન્ટને એક દરખાસ્ત છે કે ઝડપીમાં ઝડપી જો લાવે તો અમારા માટે, સમગ્ર ભારત દેશના સમગ્ર હેલ્થ સ્ટ્રક્ચર માટે ખૂબ આવકારદાયક રહેશે. અને જેમ બેને વાત કરી એ પ્રમાણે સુરક્ષા ઝોન તરીકે જાહેર કરવામાં આવે એવી અમારી ચોક્કસ એક માંગ છે. આવનારા સમયમાં અમારી આ ડિમાન્ડ બની જો જલ્દીમાં જલ્દી જો એપ્લિકેશનમાં આવશે તો આવનારો સમય આપણા સમગ્ર હેલ્થ સ્ટ્રક્ચર માટે ખૂબ આવકારદાયક લાગશે.
તબીબોની વાત કરવાની છે. અત્યારના વાયોલન્સ અગેન્સ્ટ ડોક્ટર્સ વધી ગયું છે.
કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલ હોય કે જનરલ હોસ્પિટલ હોય, સિરિયસ પેશન્ટ લઈને આવે જ્યારે સગાઓ અને પેશન્ટ મરી જાય તો સીધું doctor ઉપર મારઝૂડ થાય છે અને તોડફોડ શરૂ થઈ જાય છે. શેના માટે? doctor ભગવાન નથી. doctor તમારી ટ્રાય કરે તમને બચાવવા માટે, પણ એ ભગવાન તો નથી જ. તમે ખરાબ કેસ લઈને આવો અને કોઈ કારણસર પેશન્ટનું મોત થાય, કોઈ doctor એવું ઈચ્છતું નથી કે એના હાથથી કોઈ વ્યક્તિનું મોત થાય, પણ જ્યારે તમે એવા સમયે લઈને આવો કે એની કોઈ સારવાર જ ના થઈ શકે, તો એવા સમયે doctor ના હાથ બંધાયેલા હોય છે, તો તમે એમાં doctor ઉપર એ રોષ કાઢવાનો કોઈ અર્થ નથી. એટલે એ વાયોલન્સ હવે અટકવું જ જોઈએ અને જે જે લોઝ ઓલરેડી પાસ થયેલા છે એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું આપણા ત્યાં. જે સાચે સુરક્ષા મળવી જોઈએ તબીબોને, એ સુરક્ષા હજી સુધી આપણને અમને લોકોને નથી મળતી અને એની જ અમે અપીલ કરવા માટે આ કાલે માર્ચ કરી રહ્યા છે. અમે એક સાયલન્ટ માર્ચ કરી રહ્યા છે સવારે 9 વાગ્યાથી અને સાંજે અમે બધા સ્ટુડન્ટ્સ અને જુનિયર ડૉક્ટર્સની સાથે એક candelmarch કરીશું અને એક હ્યુમન ચેન બનાવીશું કેન્ડલ જોડે, એક અપીલ કરવાની સમાજને કે પ્લીઝ અમે જેને તમને તમારા સ્વાસ્થ્યની સુરક્ષા કરીએ છીએ એમ તમે અમને સુરક્ષિત બનાવો.